િકાના આરોગ્ય વિભાગ દ્વારા સામરખા ચોકડી પાસેની હોટલ એકતા અને રેલવે સ્ટેશન વિસ્તારની હોટલ નિશાંત સીલ કરાઈ હોટલ ખાતે વાસી ફૂગવાળું ખાવાનું જરૂરી સ્વચ્છતાનો અભાવ જોવા મળતા કાર્યવાહી કરાઈ ખાણાપીણાના એકમો દ્વારા નાગરિકોનું જાહેર આરોગ્ય જોખમાતું હશે તો આવી હોટલો સીલ કરવામાં આવશે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ને ટીમ દ્વારા આણંદની સામરખા ચોકડી પાસે આવેલી હોટલ એકતા અને રેલવે સ્ટેશન રોડ પર આવેલ હોટલ નિશાંત ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાની કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે વાસી ફૂગવાળું ખાવાનું મળી આવ્યું હતું આ ઉપરાંત અખાદ્ય પદાર્થો રાખવામાં આવ્યા હતા ખાદ્ય પદાર્થો ખુલ્લા જોવા મળ્યા છે બટાટા સડી ગયેલા માલુમ પડ્યા અને ગંદકી જોવા મળી હતી મહાનગરપાલિકાની ટીમ દ્વારા હોટલ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી હોટલ કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો એ અંતર્ગત સીલ કરવામાં આવી છે આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ રેસ્ટોરન્ટ અને ખાના પીણાના એકમો હાઇજીન અને સ્વચ્છતા રાખે તે માટે આણંદ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ ભૂમિકા પંડ્યા આણંદ